નમસ્તે. Gujarati melo માટે હું મૈત્રેયી મહેતા મારી કવિતા રજૂ કરું છું. શીર્ષક છે મારી મા. પૃથ્વીના પટ ઉપર રક્ત જાજમ બિછાવી મારું સસ્નેહાવતરણ કરનારી મારી મા. અરુણોદય સમયની ઉર્જા અને ઓજસ, ઉત્સાહ અને ઉષ્માથી દિવસભર સભર અરુણા મારી મા. કોઈ સુભાષિત કે કોઈ કવિતા કે શ્લોક ગાઈને મને ઉઠાડતી મારી મા. સાહિત્ય, કલા, સૂઝબૂઝ, સંગીત વગેરે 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 જીવનભર એમણે સિંચેલા સંસ્કારો વડે અને ઈશ્વર શ્રદ્ધાના અમૂલ્ય પાઠ થકી જીવન સંઘર્ષ ખેડી શકવાની કલા શીખવનાર મારી મા. અન્નપૂર્ણા સ્વરૂપા, જેને હું અન્ના કહેતી તે મારી મા. નિરાશાને ફગાવીને આશા જગાવતી મારી મા. પ્રેમ, કરુણા, ક્ષમા વરસાવતી મારી મા. મારી છતાંય સૌની પૂજનીય મારી મા. માતૃશક્તિનું ગૌરવ મારી મા. તવ વિદાય છતાંય પ્રાણ સ્વરૂપે સતત ધબકતી હૃદયસ્થ મારી મા. માગું જન્મો જન્મ તવ કુખ પ્રભુ પાસે, મળે તું ને તું જ મારી મા. તું જ જગદંબિકા સ્વરૂપા, નિહાળું તુજમાં જ પાર્વતી માત ઉમિયા. કોટી કોટી વંદન તુજને મારી મા.